જય મા ઉમા ખોડલ. હું મેઘના રાણપરિયા, પાટીદાર સમાજની દીકરી, પાટીદાર સમાજની પુત્રવધુ. આજે સોશિયલ મીડિયાના માધ્યમથી હું આપ સૌની સમક્ષ મારી રજૂઆત લઈને આવી છું. આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જોજો. વાત કરવી છે મારે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ને પચીસ, એટલે તાજેતરની જ સવારના સાડા પાંચ વાગ્યે ખોટી એફઆઈઆર થાય છે ધર્મેશ રાણપરિયા ઉપર. આ એફઆઈઆર ખોટી છે એ હું એટલા માટે કહું છું કે એના દરેક પ્રૂફ પોલીસ પાસે છે કે એ ખોટી છે અને પોલીસે અમને બતાવ્યા જ છે. પણ પોલીસે અમને એમ કીધું છે કે આ અમારે ઉપરથી છે એ કે, એટલે અમે આમાં કાંઈ કરી ન શકીએ કે, એટલા માટે ખોટી કહું છું. જો કે આની ડિટેલ માહિતી માટે હું એક સ્પેશિયલ અલગથી વિડીયો આવતા સમયમાં અપલોડ કરીશ. પણ આજે જે વાત કરવી છે ને એ એની દોઢ કલાક પહેલાં જે ઘટના ઘટી ને ચાર વાગે, એના માટેથી ત્યાંથી આપણે શરૂઆત કરવાની છે. સવારના ચાર વાગે એક પોલીસની ગાડી, એમાં છ પોલીસવાળા સવાર છે અને લોઠિયા ગામે જાય છે, જ્યાં મારા વૃદ્ધ સાસુ સસરા સિત્તેર વર્ષથી મોટી ઉંમરના એકલા રહે છે. મારા સસરા વિશે કહું ને તો એ ગામના મોભી છે, વડીલ છે અને એક વર્ષ પહેલાં એમને બે સ્ટેન્ટ બેસાડવામાં આવ્યા છે. એ હૃદયનો રોગ છે એમને. અને બીજું છે કે એમને પેરાલિટિક એટેક એને હમણાં ચાર મહિના પહેલાં આવ્યો, તો એની ટ્રીટમેન્ટ હજી ચાલુ જ છે. એને આ છ જણા પોલીસ ઘરમાં ઘૂસી ધમકાવી અને પૂછે છે કે ધર્મેશ ક્યાં છે? બાપુજી કે પણ થયું છે શું? એ કે એને તો કાંઈ અડધી રાત્રે વડીલોને જગાડો કે ગમે એ ગઈઢા હોય કે ગમે તે હોય, એ તો આખા હેપતાએ જ જવાના છે ને, એકલા રહેતા હોય ને આવા છ પોલીસવાળા એકદમ ઘૂસી આવે તો. એટલે બાપુજી કે મને કાંઈ ખબર નથી કે પણ થયું છે શું એ કે. એટલે આ લોકો એને નીચે બેસાડી અને બીજો એક પોલીસવાળો પટ્ટો કાઢે છે અને બાપુજીના પગમાં પટ્ટા મારે છે. પોલીસ અત્યાચાર, પોલીસ દમનનું આ કયું વિકરાળ રૂપ છે મને એ સમજાતું નથી. સિનિયર સિટીઝનને આવી રીતના હેરાન કરવાની. બાપુજી સાવ ભાંગી પડે છે. પછી બાપુજી અને પરિવાર આ બધી ઘટનાની જાણ થતાં કરતાં અમને નક્કી કરે છે કે હવે આપણે કે મોટા, બાપુજી એમ કહે છે કે આપણે એક મોટા પોલીસવાળાને મળવું જોઈએ કે, એટલે કે અહીંથી કે અહીંથી મોટા કોઈ ન હોય કે આપણે કે એકવાર અરજી આપી જોઈએ કે, અને પછી કોઈ ન હોય તો કે અમારે મરી જવું હોય કે. એટલે બાપુજીએ અમને કહેતા, બાપુજીએ અરજી એ કે મારે દેવી છે. એટલે અમે રેન્જ આઈજી સાહેબ પાસે રાજકોટ, બાપુજી અને પરિવાર, હું સાથે જ હતી, મેં ગયા. એટલે બાપુજી આઈજી સાહેબને એટલી રજૂઆત કરી કે અમને ગઈઢાવને આ રીતના હેરાન કરવામાં આવે છે, માર મારવામાં આવે છે, પોલીસ દમન તો એ કે કોઈ લિમિટ જ નથી આ છેલ્લા આઠ વર્ષથી, કે ખોટા કેસો ને એ તો એ કે આમાં કાંઈ ગણાવી શકાય એટલા અત્યાચાર ગણાવી શકાય એમ જ નથી કે, પણ અમને માર મારવામાં આવે છે. અને તાજેતરમાં જે કેસ થયો છે બરાબર એ તદ્દન ખોટો છે કે એમાં એ કે હસુ પેઢડિયા જ સો સો ટકા જવાબદાર છે, બરાબર? અને એની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને હસુ પેઢડિયા જવાબદાર છે એની પૂરતી તપાસ કરી અને એને કાયદાકીય પગલાં લેવામાં આવે અને ધર્મેશ જેમાં નિર્દોષ છે તો એને નિર્દોષ કરીને છોડી મૂકવામાં આવે. અને ત્રીજી વસ્તુ એ છે કે હસુ પેઢડિયા પાછો એમ કહે છે, એ જાહેરમાં જ કહે છે અને અમને મોઢે કીધેલું છે કે હું કાંઈ કરતો નથી, એ કે આ બધું અમને પૂનમબેન માડમના કહેવાથી અમે કરીએ છીએ, કે આમાં હું ક્યાંય નથી. તો જો આમાં પૂનમબેન માડમ એ જો જવાબદાર છે તો એની પણ પૂરતી તપાસ કરવામાં આવે, હસુ પેઢડિયા અને પૂનમબેનની શું સાંઠગાંઠ છે એની તપાસ કરવામાં આવે, હસુ પેઢડિયા અને પોલીસની શું સાંઠગાંઠ છે એની તપાસ કરવામાં આવે, પૂનમબેન, હસુ પેઢડિયા અને પોલીસ ત્રણેય મળીને શું સાંઠગાંઠ કરે છે એની તપાસ કરવામાં આવે. બાપુજીના આટલા મુદ્દા હતા. અને તો એમ છતાંય બાપુજીએ પછી છેલ્લે હારીને એમ જ કીધેલું છે કે જો આમાં પછી અમને ન્યાય ન મળતો હોય તો અમારે આત્મહત્યા કરી લેવી છે, બરાબર? આ સૌ પરિવારની સૌની સ્વેચ્છાની વાત છે, બરાબર? બાપુજીની ઈચ્છા છે કે એને, એ બાપુજીની ઈચ્છા છે જે એણે આઈજી સાહેબને કીધી. આઈજી સાહેબે અમને એમ કીધું કે આમાં થોડી આત્મહત્યા કરાતી હશે, તમારા પરિવારને ન્યાય મળશે, મળશે ને મળશે, તમે એસપી સાહેબ પાસે જાઓ. અમે એસપી સાહેબ પાસે બીજે દિવસે ગયા. એસપી સાહેબે અમને વ્યવસ્થિત સાંભળ્યા, અમારી ટોટલ રજૂઆત એણે સાંભળી અને એણે એમ કીધું કે જો પોલીસે આવું દમન કર્યું છે તો એમના પર પણ કાર્યવાહી કરવામાં આવશે. એમાં જો પૂનમબેન હોય કે મોટા રાજકારણી હોય કે પછી હસુ પેઢડિયા હોય તો દરેકની નિષ્પક્ષ તપાસ થશે એ કે, અને જે દોષી હશે એને એ કે સજા દેવામાં આવશે અને તમારા પતિ જો નિર્દોષ હશે તો એને છોડી મૂકવામાં આવશે. આ અમારી બાહેધરી છે. એણે પણ અમને સાંત્વના અને અમને હૈયાધારણા આપી. એના બે દિવસ, એના એક દિવસ પછી, મતલબ બીજે બીજી ઓક્ટોબરના સાંજના સાડા છ થી પોણા સાતની વચ્ચે પંચકોશી બી ડિવિઝનમાંથી એક પોલીસની ગાડી આવે છે અને એમાંથી એક સાહેબ ઉતરે છે જેનું નામ છે વી જે રાઠોડ સાહેબ. રાઠોડ સાહેબ અમે જે આઈજી સરને જે અરજી આપી હતી ને એ અરજી બાપુજીને બતાવે છે અને કહે છે કે આ અરજી તમારી આપેલી છે? એટલે બાપુજી કે હા, એ કે મેં આપેલી છે. એ કે તો એ કે આ કાગળિયામાં તમારે સાઇન કરવાની થાય છે. એ કે બાપુજી કે પણ લાવો જી. કે એટલે જોવે છે તો કોરા કાગળ છે. તો બાપુજી કે હું કોરા કાગળ ઉપર સાઇન ન કરી શકું. તો એ કે તો એ કે તમારા પર ગુનો દાખલ થાય છે ને તમે ને તમારા ધર્મપત્ની બે કે ગાડીમાં બેસી જાવ કે નહીંતર આમાં સાઇન કરી દો કે આઈજી સાહેબને ત્યાં તમે અરજી આપી છે ને એના અનુસંધાને આ વાત છે. એ કે બાપુજીને ડરાવી ધમકાવી અને ત્યાં ઘણા માણસો બેઠા હતા એની વચ્ચે દસ કોરા કાગળમાં સાઇન કરાવી લીધી. આ દસ કોરા કાગળમાં સાઇન કરાવી અને પોલીસનું આ પંચકોશી બી ડિવિઝનમાંથી ગાડી, આ રાઠોડ સાહેબનું દમન તો જુઓ.
આટલી હદે પોલીસ નીચલી કક્ષાએ વહી જશે? તો મારું આ બધાને, ગૃહમંત્રી સાહેબ, આઈજી સાહેબ, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, જામનગરના તરત તમામ પીઆઈ સાહેબ, એની નીચે પૂરા સ્ટાફ અને જામનગરની બધી જનતાને, હું તો કહું દેશ દુનિયાની બધી જનતા જે મને સોશિયલ મીડિયાના માધ્યમથી સાંભળી રહી છે, બધાને કહેવાનું થાય છે કે આ દસ કોરા કાગળમાં બાપુજીની જે સાઇન લેવામાં આવી છે તો પંચકોશી બી ડિવિઝન અમને પાછા આપી દે, અને પાછા ન આપવા હોય તો પંચકોશી બી ડિવિઝન કોઈ પણ વસ્તુ બાપુજીની સાઇનને લક્ષ્યમાં રાખી અને એનો મિસયુઝ કરે તો અમે એમાં જવાબદાર નથી. અમે કોઈ વસ્તુનું બાપુજીએ ક્યાંય એટલે કાંઈ નિવેદન કે કોઈ વસ્તુનું આવેદન પંચકોશી બી ડિવિઝનમાં બાપુજીએ કાંઈ આપેલી અરજી કે કાંઈ છે નહીં. અને અથવા અમારી તો એ જ છે કે અમને અમારા દસ કાગળ જે કોરા પર સાઇન કરાવી ગયા છો એ પાછા આપી દે તો સારામાં સારું. મારી આ આઈજી સાહેબને, અહીંયા જામનગરના એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે આ વસ્તુને સિરિયસલી લેવામાં આવે કે પોલીસ કોરા કાગળ ઉપર સાઇન કરાવે છે. અને હવે છેલ્લામાં કે પોલીસના આટલા દમન પછી પણ મારી હવે ત્રણ રજૂઆત છે. મારી પાટીદાર દીકરી ગણો, એક દીકરીની માં ગણો કે એક પીડિતા ગણો, કે મારા ત્રણ મુદ્દા છે, અમારા પરિવારના ત્રણ મુદ્દા છે ને આ મારા પર્સનલ ત્રણ મુદ્દા એ જ છે કે અમે ધર્મેશ જો નિર્દોષ હોય તો એને છોડી મૂકવામાં આવે, બરાબર? કેમ કે આજે સાડા નવ મહિનાથી તો એ જામનગરમાં જ નથી. સવા બે મહિનાની જ્યુડિશિયલ કસ્ટડી પછી છ મહિના કોર્ટના આદેશથી જામનગરમાં એન્ટ્રી જ નહોતી. આવ્યા એને હજી ત્રણ દી થયા છે જામનગરમાં, અને સીધો કેસ કરી દે કે તમે અપહરણ કર્યું હતું. સો એન સો ગાડામાં કે એ જાણે તો હતા જ નહીં કદાચ ત્યારે તો એ જે વાત કરે ત્યારે તો અમે કદાચ જેલમાં હતા ધર્મેશ. એ વખતે એ કે એને કર્યું, પોલીસ પાસે એવા શું પ્રૂફ છે એને કે એણે એનું અપહરણ કર્યું અને આવી કલમો લગાડી દીધી છે, ધાક ધમકી, કોઈ કોન્ટેક્ટ નથી. તો ધર્મેશ નિર્દોષ હોય તો એને નિર્દોષ કરે. બીજી વસ્તુ કે એમાં હસુ પેઢડિયાનો સાથ સહકાર છે, જેના પ્રૂફ મને બતાવવામાં આવ્યા છે, તો એને રેકર્ડ ઉપર લઈ અને જે ખરેખર દોષી છે હસુભાઈ પેઢડિયા, તો એના પર કડક કાર્યવાહી અને કાયદાકીય પગલાં લેવામાં આવે. અને ત્રીજી વસ્તુ, જો હસુભાઈ બેનનું નામ લે છે કે મારા બધુંય મારે મારે નથી કરવું હતું, મને પૂનમબેન માડમ કહે છે, ભલે બેનની જે મજબૂરી હોય એનો વિડીયો આપણે પછી ડિક્લેર કરશું કે બેનની શું મજબૂરી હોઈ શકે, બરાબર? તો પૂનમબેનને જો કાંઈ હોય અને હસુભાઈ પેઢડિયા એના પર ઢોળે છે, તો જો એનોય કોઈ સાંઠગાંઠ હોય તો ગમે એવો ન્યાય તો બધાય માટે સરખો જ હોવો જોઈએ. અને આ ત્રણ વસ્તુ મારા ગૃહમંત્રી સાહેબ, આઈજી સાહેબ, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, જામનગરનું તમામ પોલીસ તંત્ર, જે પણ જામનગરને લાગુ પડતું તંત્ર, રાજતંત્ર, પોલીસ તંત્ર, જીઓઈ અને દેશ દુનિયાની તમામ જનતાને આ પાટીદારની દીકરી અને દીકરીની માં કહે છે કે મને ત્રીસ ઓક્ટોબર સુધીમાં આ વસ્તુમાં ત્રણ મુદ્દે મને ન્યાય નથી મળતો તો હું આત્મવિલોપન કરીશ, કરીશ ને કરીશ. અને હું આત્મવિલોપન કરી લઉં ને પછી છે ને મારા પરિવારને એ કહીને તમે દુખી ન કરતા, પછી એને બક્ષી દેજો મારા પરિવારને. અને હું મરી જાઉં ને, હું આત્મવિલોપન કરું ને એના માટે પૂરેપૂરા જવાબદાર આ જેટલાના નામ લીધા, પૂનમબેન માડમ, હસુ પેઢડિયા, તમામ પોલીસ તંત્ર અને આ બધાને લાગતા વળગતા સાઠગાંઠમાં આવતા દરેક લોકો, લગારિયા સાહેબ, રાઠોડ સાહેબ, આખું એ ડિવિઝન પોલીસ તંત્ર જેણે મને પર્સનલી હેરાન કરી છે, મને મને બધું બતાવી અને મારી પાસે વિડીયો છે, હું હું બધુંય મૂકતી જઈશ, પણ મારા પરિવારને મારા મર્યા પછી હેરાન ન કરતા. ભગવાન સૌને સદબુદ્ધિ દે. અને હું તો કહું છું કે ન્યાય મળે, મારા મર્યા પછી મળતો હોય ને તો મારું મોત સફળ જશે. જય મા ઉમા ખોડલ.